એવું નાસ્તિક તો ક્યારેય ન થાવું. મને ધર્મ બરમમાં રસ નથી, હા, મને મને શાસ્ત્ર બાસ્ત્રમાં રસ નહીં, મને એનો બધું ફાવે. હા, આવું નાસ્તિક ક્યારેય ન થવું. આજે એક જુવાન ભાઈ આવ્યો હતો, મને કહેતો હતો, મને કે સ્વામી ઘણા બધા સાધુ સંતો આવે, પછી અમુક અમુક ભાત ભાતની વાતો કરતા હોય, એની વાતો આપણા મગજમાં ઉતરે નહીં. મારા કે પપ્પા પૂજા કરે, મારો ભાઈ પૂજા કરે, મારી મમ્મી પૂજા કરે, અમારો આખો પરિવાર ભગવાનની પૂજા કરે, પણ મને એમાં બહુ રસ નહીં કે આમ. અને એમાં સાધુ સંતો પછી અમારી નાતમાં બે પ્રકારની ક્વોલિટી તો હોય જ ને, હારી મોળી હારી મોળી ક્વોલિટી બધાનામાં હોય ભાઈ, એ તમારે સમજી જ રાખવું, બરાબર છે. અમારે સૌરાષ્ટ્રમાં ત્યાં અમારે મગફળી વાવે ને, મગફળી સિંગ, એ સિંગની જેવું જ એક પ્રકારનું ઘાસ થાય. કદાચ તમે આ બાજુ વાવતા હો ને ખબર હોય તો સેમ ટુ સેમ એના પાંદડા જુઓ ને તમે તોય મગફળીના પાંદડા જેવા જ હોય, છોડવો પણ એવડો જ થાય, અને એમાં ફૂલ આવે ને એ ફૂલ પણ મગફળીના ફૂલ હોય ને એવા જ ફૂલ આવે એમાં. સેમ ટુ સેમ તમને માંડવીનો મગફળીનો છોડ લાગે, પણ એ હોય શું ખડ, એમાં મગફળી કોઈ દી આવે નહીં. એટલે મને એમ થાય કે મારું આ મગફળીમાં ઓરિજિનલ ને ડુપ્લિકેટ તો હોય જ તે, અસલી નકલી બે વાનું એમાંય બી હોય. પછી તમે પાત્રા ખાતા હશો, પાત્રા કયો ને ઓલા આમ વણેલા પાત્રા કરે આપણે પાંદડાને ને, હા એ પાત્રા, એ પાત્રાને તમે જોશો ને તો સેમ ટુ સેમ એની જેવું જ એક ઘાસ થાય, સેમ ટુ સેમ એના જેવું જ હોય, પણ એ પાતરું ન હોય, એ ઘાસ હોય. એટલે ઘાસ હોય તોય ભલે, પશુ હોય તોય ભલે, માણા હોય તોય ભલે, શિક્ષક ડોક્ટર કે સાધુ હોય તોય ભલે, અસલી ને નકલી તો હોવાનું હોવાનું ને એ આપણે તપાસ કરવો પડે. એટલે ભાઈ મને કહેતો, મને કે બે પાંચ એવી રીતના લોકો આવ્યા, મને ધર્મમાં રસ જાગે જ નહીં. પછી કે પપ્પા તમારી કથા સાંભળ્યા કરતા હતા, તો ક્યારેક ક્યારેક કે હું બી કથા સાંભળું કે, અને ધીરે ધીરે કે મને કથામાં રસ પડવા માંડ્યો. એ ભાઈ અમેરિકા રહે છે. આજે મને કે તમારા હાથે હવે મને પૂજા આપો, મારે ભગવાનની પૂજા રોજ કરવી છે કે. એટલે ઘણી વખત આપણે કોઈ એવા મેસેજ વાંચી, કોઈ એવા બે માણાના પ્રસંગને લઈને કે બે માણસની વાતમાં આવી આપણે ધર્મથી વિમુખ થતા હોઈએ, ભગવાનથી વિમુખ થતા હોઈએ, આપણી સંસ્કૃતિથી વિમુખ થતા હોઈએ, તો મોળાને જોઈને વિમુખ થવાય નહીં. સારું પણ હોય છે અને સત્ય ચીજો પણ દુનિયામાં હોય છે. એટલે ક્યારેય આપણે ધર્મથી વિમુખ ન થવું. હનુમાનજી મહારાજ એમણે પોતાના કર્તવ્યનું પાલન કર્યું છે.
અને જે વિરાટ સ્વરૂપ ધારણ કરી ઠેકડો મારી હનુમાનજી મહારાજ મહેન્દ્ર પર્વત ઉપર ચડી ગયા છે. એવું વિશાળકાય ભગવાનનું સ્વરૂપ હતું. અને હનુમાનજી મહારાજે જ્યારે કૂદકો માર્યો મહેન્દ્ર પર્વત ઉપર, અને પર્વત ઉપર જ્યારે કૂદકો મારીને ચડી ગયા અને પછી સમુદ્ર ઓળંગવા માટે કૂદકો મારે હનુમાનજી મહારાજ, અને આમ આમ એટલા વેગથી કૂદકો માર્યો હનુમાનજી મહારાજે, મહેન્દ્ર પર્વત આખો ખળભળી ગયો, આમ આખો ધ્રુજી ગયો પર્વત, ઝાડવા બધા હેઠા પડી ગયા, પક્ષીઓ બધા ઉડવા માંડ્યા, પ્રાણીઓ બધા આઘા પાછા ભાગવા માંડ્યા. અને તમે બધા જાણો કે તમે કોઈ દી બંદૂક ફોડી હોય તો તમને ખબર હોય, હા, એ બંદૂક આમ તમે ફોડો એટલે જેવી ગોળી બારી જાય એટલી જ રિવર્સમાં અહીંયા ધક્કો મારે પાછો. એટલે અહીં ખંભે ટેકાવીને પેલા મોટી બંદૂકો ફોડતા લોકો. એમ કોઈ પણ વ્યક્તિ વેગથી ઉડે એટલે જેના ઉપરથી ઉડે એને ધક્કો લાગે. મહેન્દ્ર પર્વતને એવો ધક્કો લાગ્યો, આખો પર્વત ખળભળી ગયો, ઝાડવાઓ બધા પડી ગયા. અને હનુમાનજી મહારાજ ઉડ્યા ત્યારે એવો વેગ હતો, એ વેગમાં કેટલાય ઝાડવા તો હનુમાનજી હારે ઉડતા ઉડતા લંકા તરફ ભાગ્યા, લંકા તરફ ભાગ્યા બધા ઝાડવા. રામાયણમાં એવું વર્ણન કર્યું કે હનુમાનજી મહારાજ ઉડે જતા હતા, એની પાછળ પાછળ મહેન્દ્ર પર્વતના ઝાડવાય ઉડે જતા હતા કે જાણે હનુમાનજી પરદેશ જાય છે એટલે સગા સંબંધી વળાવવા જતા હોય ને એમ વળાવવા જતા હતા. રામાયણમાં લખ્યું છે. અને પહેલાના જમાનામાં તમને ખબર છે બધાને કે કોઈ વિદેશ જાતું કે પરદેશ જાતું તો સગાવાલા બધા વળાવવા માટે આવતા હતા. ભલે પેલા ફેસિલિટી નહોતી પણ બધાને ભાવ બહુ હતો ને, મોજે દરિયા હતા ભાઈ. અમને અમને ખબર છે સૌરાષ્ટ્રમાંથી લોકો સુરત આવતા ને ખાલી આજથી પચાસ વર્ષ પહેલાં, હા, તો એ ગામમાં એક બસ આવતી હોય, બસ સુધી આખું ઘર વળાવવા આવ્યું હોય, ઘર નહીં આડોશી પાડોશી વળાવવા આવ્યા હોય. હા, અને બધા હાથ જોડતા હોય ને એ આવજો આવજો કરતા હોય. બસ ઉપડી જાય ને દેખાતી બંધ થાય ને ત્યાં સુધી આમ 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 કરતા હોય. હા, અને પછી સુરતથી વરસ દાડે એકવાર દિવાળીએ પાછું સૌરાષ્ટ્રમાં જવાનું થતું, અને એ સૌરાષ્ટ્રમાં જાય તો આડોશી પાડોશી કાકા જે કોઈ સગા સંબંધીઓ હોય એ બધા એમ કે બેટા મારે ઘરે ચા પીવા આવજે, બેટા આજ અમારે ઘરે જમવા આવજે. અને બધા જમવાનું આમંત્રણ આપે ને માણા જાતા ને પંદર દી કેમ નીકળી જાય ને ખબર ન પડતી. એવો ભાવ પ્રેમ પહેલા હતો. હવે તો અમેરિકા જાતો હોય તો કે વયો જાહે ભાઈ, હવે જાઓ ને.
હવે કોઈને એવું બધું આમ ભાવ પ્રેમ રહ્યા નહીં. મને તો એવું લાગે છે કે દુનિયામાં વસ્તુ પદાર્થથી એટલું સુખ નથી જેવું ભાવ પ્રેમથી સુખ છે ભાઈ. જીવનમાં જેટલો પરસ્પર ભાવ પ્રેમ હોય ને સુખ આવે ને ભાઈ, એવું ખાલી વસ્તુ પદાર્થથી ન આવે. એટલે હનુમાનજી મહારાજ ઉડ્યા, એમની સાથે વૃક્ષો પણ ઉડ્યા, જાણે કે હનુમાનજી મહારાજને સગા સંબંધીઓ વળાવવા જતા હોય. પણ દાદાનો વેગ એટલો બધો હતો, વેગમાં વૃક્ષો બધા ઉડતા જાય. પણ પછી વેગ દાદાનો પુષ્કળ હતો, વૃક્ષો સાથે ઉડી ન શક્યા, એટલે ધીરે ધીરે બધાય વૃક્ષો સમુદ્રમાં પડવા લાગ્યા. અને એમ પોતાના પાંદડાઓ હતા એ વેગને કારણે, ધ્રુજારીને કારણે એના જે પુષ્પો હતા એ બધા સમુદ્રમાં પથરાણા. સમુદ્ર ઉપર ફૂલની પથારી પાથરી હોય એવું વાતાવરણ થઈ ગયું. અને બધા જ વૃક્ષો વૃક્ષ સમુદ્રમાં પડવા લાગ્યા. એટલે વાલ્મીકી ઋષિ લખે કે જેમ કોઈ સંબંધીને વળાવવા ગયા હોય, બસ ઉપડી જાય ને પાછા વળે, એમ વૃક્ષો બધાય પાછા વળી ગયા. અને હનુમાનજી મહારાજ એ સમુદ્ર ઉપર જે અતિ વિશાળ વિરાટ સ્વરૂપ અને સમુદ્ર ઉપર ઉડે જાય, એનો એવો વેગ હતો હનુમાનજી મહારાજનો કે એને લઈને પવનનું પ્રેશર આવે, વાયુનું, એ પ્રેશરને કારણે સમુદ્રનું પાણી દબાઈ જાય અને જ્યાંથી હનુમાનજી મહારાજ આમ પસાર થાય ત્યાં જાણે કડાઈ જેવો આકાર હોય ને સમુદ્રનો, એવો સમુદ્ર બની જતો હતો. વેગને કારણે આમ પાણી હેઠું જાય ને વળી પાછું આમ ઉપર વયું જાય, દાદા જાય એટલે એટલે કડાઈ જેવો આકાર સમુદ્રનો થવા લાગ્યો. દસ યોજન પોળી અને ત્રીસ યોજન લાંબી હનુમાનજીની પડછાયો એ સમુદ્રમાં પડતો હતો. આવું વિશાળ સ્વરૂપ હનુમાનજી મહારાજે ધારણ કર્યું.